ઈદ આવી રહી છે તો આ તહેવારોમાં બનાવીશું મીઠા ભાત એટલે કે જરદા પુલાવની રેસીપી. રમજાનમાં પણ બહુ જ ફેમસ છે આ પુલાવ. આ એક શાહી રેસીપી છે જે મોગલ શાસનમાં બહુ જ ફેમસ હતી અને આ જ ફેમસ શાહી મીઠા જરદા પુલાવને આપણે બનાવીશું ખૂબ જ ઓછા ટાઈમમાં, એ જ શાહી સ્વાદ સાથે. પહેલા આપણે કઢાઈમાં ચોખાને ઉકાળી દઈશું. એ માટે કઢાઈમાં 2 થી 3 ગ્લાસ પાણી લઈશું અને ચોખા સુગંધદાર બને એ માટે આમાં હું નાખીશ 3 થી 4 લવિંગ. નેક્સ્ટ હું એડ કરીશ ઇલાયચી. ઇલાયચી મેં 3 થી 4 ફોલીને એના ફોતરા સાથે જ નાખી છે. ઇલાયચીનો પાવડર હોય તો એ પણ આપણે એડ કરી શકીએ છીએ. નેક્સ્ટ આમાં એડ કરીશું મીઠું. મીઠું ટેસ્ટ પ્રમાણે નાખીશું. અહીં મેં 1 ચમચી મીઠું એડ કરેલું છે. નેક્સ્ટ આપણે એડ કરીશું ઓરેન્જ ફૂડ કલર. અડધી ચમચી જેટલો ઓરેન્જ ફૂડ કલર એડ કરવાનો છે, કેમ કે ફૂડ કલરથી જરદા પુલાવ એકદમ કલરફુલ બનશે. 2 કપ જેટલા એટલે કે 500 ગ્રામ ચોખા છે, જેને મેં 1 કલાક માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા. તો આપણે અહીં આ જરદા પુલાવ બનાવીએ એટલે 1 થી 2 કલાક માટે પાણીમાં પલાળીને યુઝ કરવાના છે ચોખાને, જેનાથી જરદા પુલાવ એકદમ ખીલેલા બનશે. મેં જરદા પુલાવ માટે બાસમતી ચોખાનો યુઝ કર્યો છે. બાસમતી ચોખાથી જરદા પુલાવના જે ચોખા છે એકદમ મોટા અને છૂટા છૂટા સરસ બનશે. પણ તમારી પાસે નોર્મલ ભાતના ચોખા હોય તો પણ કોઈ વાંધો નહીં આવે. બસ હવે આ 1 કલાક પલાળી રાખેલા ચોખાને આપણે જે કઢાઈમાં પાણી ઉકળવા માટે મૂક્યું છે એમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. આ પાણીમાં ચોખાને 80% ચઢી જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. મીડિયમ ફ્લેમ જ રાખીશું આપણે. આ પાણીમાં આપણે લવિંગ અને ઇલાયચી નાખ્યા છે, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ તો આવશે, પણ આખા ઘરમાં આ મીઠા પુલાવની સુગંધ પણ ફેલાઈ જશે, જે સુગંધથી દરેકને આ પુલાવ ખાવાની ઈચ્છા થઈ જશે. તો અહીં આપણા પુલાવ ખાસા 80 થી 90% ચડી ગયા છે. આમાં જે એક્સ્ટ્રા પાણી હોય એને આપણે નીકાળી દઈશું, કેમ કે મીઠા ચાવલ એ મીઠાઈ તરીકે તહેવારોમાં ખવાતા હોય છે. આમાં પાણી આપણે બિલકુલ નથી રાખવાનું. એટલે હું શું કરીશ કે આ ચેડવેલા ભાતને ચાળણીમાં નાખી દઈશ અને એની નીચે એક વાસણ રાખી દઈશ, જેથી આમાં એક્સ્ટ્રા પાણી હોય એ નીકળી જાય. તો 5 મિનિટ આને ચાળણીમાં આપણે રહેવા દઈશું, જેથી આમાં એક્સ્ટ્રા પાણી હોય એ નીકળી જાય. તો અહીંયા ચોખાને 5 મિનિટ થાય છે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી દઈએ. એના માટે આપણે કઢાઈમાં ઘી લઈશું. મેં અહીં 2 મોટા ચમચા ઘી એડ કર્યું છે. નેક્સ્ટ આપણા પુલાવમાં મીઠાશ માટે ખાંડ એડ કરીશું. તો અહીં ખાંડ આપણે 400 ગ્રામ નાખવાની છે. 500 ગ્રામ ચોખા લઈએ તો 400 ગ્રામ આપણે ખાંડ એડ કરવાની. આ રીતે માપ રાખશો તો પરફેક્ટલી મીઠાશ સાથે તમારા શાહી જરદા પુલાવ બનીને તૈયાર થઈ જશે. તમે જોયું કે મેં અહીં 1 કપ અને બીજો અડધા કપથી પણ ઓછી ખાંડ એડ કરી છે અને બાસમતી ચોખાનું 2 કપ જેટલું માપ હતું. દૂધ આપણે 1 કપથી સહેજ ઓછું લેવાનું છે. 1 કપ દૂધ હશે તો પણ કોઈ વાંધો નહીં આવે. બસ હવે આને હું મીડિયમ ફ્લેમ પર હલાવતી રહીશ, ખાંડ ઓગળી જાય ત્યાં સુધી. ખાંડ, ઘી અને દૂધ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું. મેં અહીં કમસે કમ 2 થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દીધું છે. બસ હવે આ જ કઢાઈમાં આપણા બાસમતી ચોખા આપણે એડ કરી દઈશું.
આને હલાવવાના નથી, બસ આ જ રીતે પાથરી દઈશું અને આ રીતે હલકા હાથે સપાટ કરી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ જ રાખીશું, હાઈ ફ્લેમ પર નહીં કરીએ આ પુલાવ. ઢાંકીને થવા દઈશું. અહીંયા આપણે 2થી 3 મિનિટ થાય એટલે જોવાનું, ચાસણીનો ભાગ દેખાય તો ફરીથી આને 3 મિનિટ માટે થવા દઈશું. બીજી 3 મિનિટ જેવું થાય એટલે ફરીથી ખોલીને ચેક કરીશું. એ રીતે આપણે વચ્ચે વચ્ચે જોતા રહીશું જ્યાં સુધી ચાસણી પૂરી રીતે બળી ના જાય. આને હલાવવાના નથી. તમે જોયું કે હું આ રીતે થોડી થોડી જગ્યા કરીને જોઈ લઉં છું પુલાવમાં. બસ આ જ રીતે આપણે વચ્ચે વચ્ચે જોતા રહેવાનું છે. ચાસણી બિલકુલ પુલાવમાંથી હટી જાય કે ચોખા સોક કરી દે ત્યાં સુધી આપણે આ પુલાવને થવા દેવાના છે. બહુ સરળ છે આને બનાવવા. તો તહેવારોમાં તમે મહેમાનો માટે કંઈક મીઠું બનાવવાનું વિચારી રહ્યા હોય કે ઈદમાં કે રમજાનના પવિત્ર તહેવારમાં પણ તમે કંઈક મીઠું બનાવવા માંગો છો તો એકવાર આ મીઠા ભાત જરૂરથી ટ્રાય કરજો. તો અહીં જરદા પુલાવને ચાસણીમાં મીડિયમ ફ્લેમ પર મૂકે કમસે કમ 10 મિનિટ જેવું થઈ ગયું છે. આમાં જે દૂધ, ખાંડ અને ઘીની ચાસણી હતી એ પણ ચોખામાં ઉતરી ગઈ છે. આને આપણે ગાર્નિશ કરી દઈશું. ડ્રાય કોકોનટને આ રીતે ઊભા કટ લગાવીને ગોઠવીશું. તો મેં અહીં કોકોનટના જે ટુકડા પાથર્યા છે એની પહેલા મેં કેસર પણ થોડું એડ કર્યું હતું આની પર. નેક્સ્ટ આમાં આપણે નવરંગ અને તૂટી ફ્રૂટી પણ થોડી નાખીશું. એનાથી એકદમ કલરફુલ પુલાવ દેખાશે અને એક શાહી લુક આવશે. આની પર થોડું ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું. ડ્રાય ફ્રૂટ્સમાં આપણે કાજુ, બાદામ, પિસ્તા આ રીતે ઝીણું કતરીને સ્પ્રિંકલ કરીશું. લાગે છે ને જોરદાર, જોઈને જ ખાવાનું મન થઈ જાય. બસ હવે આને ઢાંકીને હું 15 મિનિટ માટે મૂકી દઈશ, જેથી ખૂબ જ સરસ થઈ જશે. પછી આપણે સર્વ કરીશું. આ પુલાવને 15થી 20 મિનિટ થઈ ગયા છે. ટાઈમ છે આને સર્વ કરવાનો. તો આ જરદા પુલાવને જરૂરથી એન્જોય કરો અને બનાવો તો અમને કોમેન્ટ જરૂરથી કરજો. I hope કે તમને આજની આ રેસીપી જરૂરથી ગમી હશે. હું તમને મળીશ આવી સરસ અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. Thank you so much for watching.